નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, MS power GK platform પર આપનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જનરલ નોલેજના મોસ્ટ આઈએમપી, જે વારંવાર પરીક્ષામાં પૂછાય છે એવા એમસીક્યુ પ્રશ્નો ભાગ પંદર લઈને તમારી આગળ ઉપસ્થિત છું. તો વિદ્યાર્થી મિત્રો, સમયનો બગાડ કર્યા વગર જોઈએ આજનો પ્રશ્ન નંબર એક. ગોલ્ફનું મેદાન કયા નામે ઓળખાય છે? તો વિદ્યાર્થી મિત્રો, આપણો જવાબ આવશે ઓપ્શન ડી, કોર્સ. ગોલ્ફનું મેદાન કોર્સના નામથી ઓળખાય છે. જોઈએ નેક્સ્ટ પ્રશ્ન. વિશ્વમાં પ્રથમ ઈમેલ ક્યારે મોકલવામાં આવ્યો હતો? વિશ્વમાં પ્રથમ ઈમેલ ક્યારે મોકલવામાં આવ્યો હતો? તો વિદ્યાર્થી મિત્રો, આપણો જવાબ રહેશે ઓપ્શન સી, ઓગણીસો ને એકોતેર. ઓગણીસો ને એકોતેરની અંદર વિશ્વમાં પ્રથમવાર ઈમેલ મોકલવામાં આવ્યો હતો. જોઈએ નેક્સ્ટ પ્રશ્ન. ભણશો તો પાસ થશો રેખાંકિત પદ શું સૂચવે છે? તો તો શું સૂચવે છે? તો વિદ્યાર્થી મિત્રો, ભણશો તો પાસ થશો એમાં તો પદ શું સૂચવે છે? તો વિદ્યાર્થી મિત્રો, આપણો જવાબ રહેશે ઓપ્શન સી, નિપાત છે. તો એ શું છે? નિપાત છે. તો એ શું સૂચવે છે? નિપાત છે. જોઈએ નેક્સ્ટ પ્રશ્ન. હું માનવી માનવ થાવ તો ઘણું છંદ ઓળખાવો. હું માનવી માનવ થાવ તો ઘણું છંદ ઓળખાવો. વિદ્યાર્થી મિત્રો, આપણો જવાબ રહેશે ઓપ્શન એ, ઇન્દ્રવજા. કયો છંદ છે? ઇન્દ્રવજા છંદ છે. જોઈએ નેક્સ્ટ પ્રશ્ન. નીચે આપેલ સમાનાર્થી શબ્દો પૈકી અજોડ અયોગ્ય જોડ પસંદ કરો. જે સમાનાર્થી જોડ નથી તે પસંદ કરવાની છે આપણે વિદ્યાર્થી મિત્રો. તો વિદ્યાર્થી મિત્રો, જોઈએ તો મનસૂબો, મનસૂબો એટલે તારણા, એ સાચું છે. દ્વિજ એટલે પંખી, એ પણ સાચું છે. શાર્દુલ એટલે વાઘ, એ પણ સાચું છે. અને નિર્ધાર એટલે ગરીબ, એ વિદ્યાર્થી મિત્રો આપણો ખોટો છે. આપણો જવાબ રહેશે ઓપ્શન ડી, નિર્ધાર એટલે ગરીબ, એટલે એ આપણી જોડ ખોટી છે. જોઈએ નેક્સ્ટ પ્રશ્ન. આંતરરાષ્ટ્રીય લોકશાહી દિવસ બે હજાર અઢારની થીમ જણાવો. આંતરરાષ્ટ્રીય લોકશાહી દિવસ બે હજાર અઢારની થીમ જણાવો. તો વિદ્યાર્થી મિત્રો, આપણો જવાબ રહેશે option C, democracy understand solution solution for changing world. એ આપણે બે હજાર અઢારની આંતરરાષ્ટ્રીય લોકશાહી દિવસની થીમ હતી. જોઈએ નેક્સ્ટ પ્રશ્ન. આઈઆરડીએઆઈ આઈઆરડીએઆઈનું મુખ્ય મથક ક્યાં છે? તો વિદ્યાર્થી મિત્રો, એનો જવાબ આવશે ઓપ્શન સી, હૈદરાબાદ. હૈદરાબાદનું તેલંગાણા. કયું? તેલંગાણા. જે આઈઆરડીએઆઈનું પૂરું નામ પૂછે તો વિદ્યાર્થી મિત્રો, આઈઆરડીએનું પૂરું નામ છે Insurance Regulatory and Development Authority. જોઈએ નેક્સ્ટ પ્રશ્ન. સમાસ ઓળખાવો. યથાશક્તિ, યથાશક્તિનો સમાસ ઓળખાવો. તો વિદ્યાર્થી મિત્રો, આપણો જવાબ આવશે ઓપ્શન સી, કર્મધારય સમાસ. યથાશક્તિ એ કર્મધારય સમાસ છે. જોઈએ નેક્સ્ટ પ્રશ્ન.
ઝાડની છાલનું વસ્ત્ર શબ્દ સમૂહ જણાવો. ઝાડની છાલનું વસ્ત્ર શબ્દ સમૂહ જણાવો. તો વિદ્યાર્થી મિત્રો, આપણો જવાબ રહેશે ઓપ્શન એ વલ્કલ. ઝાડની છાલનું વસ્ત્ર એટલે વલ્કલ. જોઈએ નેક્સ્ટ પ્રશ્ન. સુધાકર શબ્દનો પર્યાય શબ્દ આપો. સુધાકર શબ્દનો પર્યાય શબ્દ આપો. તો વિદ્યાર્થી મિત્રો, સુધાકર એટલે ચંદ્ર. સુધાકર એટલે ચંદ્ર. જોઈએ નેક્સ્ટ પ્રશ્ન. બપોર એક મોટું શિકારી કૂતરું છે, અલંકાર ઓળખાવો. તો વિદ્યાર્થી મિત્રો, આપણો જવાબ રહેશે ઓપ્શન સી રૂપક અલંકાર. કયો અલંકાર? રૂપક અલંકાર. જોઈએ નેક્સ્ટ પ્રશ્ન. રૂઢિપ્રયોગનો અર્થ આપો. દાવો સોગઠી મારવી. દાવો સોગઠી મારવી. તો વિદ્યાર્થી મિત્રો, આપણો જવાબ રહેશે ઓપ્શન બી આવ્યો પ્રસંગ ચૂકવવો. આવ્યો પ્રસંગ ચૂકવો. રૂઢિપ્રયોગનો અર્થ છે દાવો સોગઠી મારવી એટલે આવ્યો પ્રસંગ ચૂકવો. જોઈએ નેક્સ્ટ પ્રશ્ન. નીચેના પૈકી કયું નરસિંહરાવ દિવેટિયાનું ઉપનામ નથી? પહેલાં તો વિદ્યાર્થી મિત્રો, આપણને એ ખ્યાલ હોવો જોઈએ કે નરસિંહરાવ દિવેટિયાના ઉપનામ કયા કયા છે. નરસિંહરાવ દિવેટિયાના ઉપનામ કયા છે? તો વિદ્યાર્થી મિત્રો, દૂરબીન, દૂરબીન, જ્ઞાનલાલ અને શંભુનાથ, આ ત્રણ નરસિંહરાવ દિવેટિયાના ઉપનામ છે અને સાહિત્ય વત્સલ્ય નરસિંહરાવ દિવેટિયાનું ઉપનામ નથી. તો વિદ્યાર્થી, આપણો જવાબ રહેશે ઓપ્શન એ જ્ઞાનલાલ, દૂરબીન અને શંભુનાથ, આ ત્રણ ઉપનામ કોના છે? નરસિંહરાવ દિવેટિયાના. જોઈએ નેક્સ્ટ પ્રશ્ન. જયા જયંત અને ઇન્દુકુમારના રચયિતા કોણ છે? જયા જયંત અને ઇન્દુકુમારના રચયિતા કોણ છે? તો વિદ્યાર્થી મિત્રો, આપણો ઓપ્શન એ જવાબ રહેશે નન્હાલાલ. જયા જયંત અને ઇન્દુકુમારના રચયિતા કોણ છે? નન્હાલાલ. જોઈએ નેક્સ્ટ પ્રશ્ન. કઈ કૃતિ પીતાંબર પટેલની નથી? કઈ કૃતિ પીતાંબર પટેલની નથી? તો વિદ્યાર્થી મિત્રો, જોઈએ તો ઓપ્શન સી ભવની કમાણી એ પીતાંબર પટેલની કૃતિ નથી. રસિયો જીવ, રસિયો જીવ, ખેતરને ખોળે અને ધરતીના અમી, આ ત્રણ કૃતિઓ પીતાંબર પટેલની છે. જોઈએ નેક્સ્ટ પ્રશ્ન. સાહિત્ય સ્વરૂપ બારમાસીનો મુખ્ય રસ કયો છે? સાહિત્ય સ્વરૂપ બારમાસીનો મુખ્ય રસ કયો છે? તો વિદ્યાર્થી મિત્રો, આપણો જવાબ રહેશે ઓપ્શન સી વિરહ. બારમાસીનો મુખ્ય રસ કયો છે? વિરહ. જોઈએ નેક્સ્ટ પ્રશ્ન. સાહિત્યકાર અનિલ જોશીનું જન્મસ્થળ જણાવો. સાહિત્યકાર અનિલ જોશીનું જન્મસ્થળ છે વિદ્યાર્થી મિત્રો ઓપ્શન બી ગોંડલ. અનિલ જોશીનું જન્મસ્થળ કયું છે? ગોંડલ. જોઈએ નેક્સ્ટ પ્રશ્ન. જોડકા જોડો, સર્જક અને તખલ્લુસ આપણને આપેલા છે. વિદ્યાર્થી મિત્રો, આપણે જોડકા જોડીએ તો જોઈએ તો બંસીલાલ વર્મા, બસ બંસીલાલ વર્માનું તખલ્લુસ કયું છે? ચકોર. કયું છે? ચકોર. બંસીલાલ વર્માનું ઉપનામ કયું છે? ચકોર. વેણીભાઈ પુરોહિત. વેણીભાઈ પુરોહિતની તખલ્લુસ કયું છે વિદ્યાર્થી મિત્રો? એનો જવાબ આવશે આખા ભગત. વેણીભાઈ પુરોહિત, આખા ભગત. નેક્સ્ટ જોઈએ તો ધીરુભાઈ ઠાકર. ધીરુભાઈ ઠાકરનું ઉપનામ કયું છે? તો વિદ્યાર્થી મિત્રો, ધીરુભાઈ ઠાકરનું ઉપનામ છે સવ્યસાચી. સવ્યસાચી ધીરુભાઈ ઠાકર. અને કરસનદાસ માણેકનું વૈશંપાયન. વૈશંપાયન કોનું છે? કરસનદાસ માણેકનું. જોઈએ નેક્સ્ટ પ્રશ્ન. પૃથ્વી અને સ્વર્ગ વાર્તાના સર્જક કોણ છે? પૃથ્વી અને સ્વર્ગ વાર્તાના સર્જક કોણ છે? તો વિદ્યાર્થી મિત્રો, આપણો જવાબ રહેશે ઓપ્શન બી ગૌરીશંકર જોશી. પૃથ્વી અને સ્વર્ગ વાર્તાના સર્જક કોણ છે? ગૌરીશંકર જોશી. જોઈએ નેક્સ્ટ પ્રશ્ન. વળી જોડકું જોડો, કૃતિ અને સર્જક આપેલા છે. કઈ કૃતિ કયા સર્જકની છે આપણે જોવાનું છે. તો વિદ્યાર્થી મિત્રો જોઈએ તો ઓપ્શન પહેલો છે વેરની વસૂલાત. વેરની વસૂલાત કૃતિ કોની છે? તો વિદ્યાર્થી મિત્રો, વેરની વસૂલાત એ કનૈયાલાલ મુનશીની કૃતિ છે. કનૈયાલાલ મુનશીની કૃતિ. વેરની વસૂલાત કૃતિ કોની છે? કનૈયાલાલ મુનશીની. નેક્સ્ટ છે વસંત વિજય. વસંત વિજય કોની છે વિદ્યાર્થી મિત્રો? કવિ કાંત. વસંત વિજય કૃતિ કોની છે? કવિ કાંતની. કડતર અને ચણતર. કડતર અને ચણતર કોની છે? કનૈ નાનાભાઈ ભટ્ટની. કડતર અને ચણતર નાનાભાઈ ભટ્ટ. અને જૂનું પિયર ઘર બકા ઠાકોર. જૂનું પિયર ઘર બકા ઠાકોર. વિદ્યાર્થી મિત્રો જોઈએ નેક્સ્ટ પ્રશ્ન. દૈનિક પત્રમાં રેડ રોઝ કોલમ લખનાર લેખક કોણ છે? દૈનિક પત્રમાં રેડ રોઝ કોલમ લખનાર લેખક કોણ છે? તો વિદ્યાર્થી મિત્રો ઓપ્શન બી આપણો સાચો રહેશે, દેવેન્દ્ર પટેલ. દેવેન્દ્ર પટેલ. દૈનિક પત્રમાં રેડ રોઝ કોલમ લખનાર લેખક કોણ છે? દેવેન્દ્ર પટેલ. જોઈએ નેક્સ્ટ પ્રશ્ન. બચુભાઈ રાવત કયા સામયિક સાથે સંકળાયેલા હતા? બચુભાઈ રાવત કયા સામયિક સાથે સંકળાયેલા હતા? તો વિદ્યાર્થી મિત્રો આપણો જવાબ આવશે ઓપ્શન એ કુમાર. કુમાર સામયિક સાથે બચુભાઈ રાવત સંકળાયેલા હતા. જોઈએ નેક્સ્ટ પ્રશ્ન. મંદાક્રાંતા છંદનું બંધારણ ઓળખાવો. મંદાક્રાંતા છંદનું બંધારણ ઓળખાવો. તો વિદ્યાર્થી મિત્રો આપણો જવાબ રહેશે ઓપ્શન ડી ય મ મ ભ ન ત ત ગા ગા એ મંદાક્રાંતા છંદનું બંધારણ છે. મ ભ ન ત ત ગા ગા એ કોનું બંધારણ છે? મંદાક્રાંતા છંદનું બંધારણ છે. જોઈએ નેક્સ્ટ પ્રશ્ન. ગુજરાતી ભાષામાં અનુગો કેવા હોય છે? ગુજરાતી ભાષામાં અનુગો કેવા હોય છે? તો વિદ્યાર્થી મિત્રો આપણો જવાબ છે એકાક્ષરી. કેવા હોય છે? એકાક્ષરી. ગુજરાતી ભાષામાં અનુગો કેવા હોય છે? તો એકાક્ષરી. કેવા હોય છે? એકાક્ષરી. જોઈએ નેક્સ્ટ પ્રશ્ન.
ચલ મન મુંબઈ નગરી જોવા પૂછ વિનાની મગરી. ચલ મન મુંબઈ નગરી જોવા પૂછ વિનાની મગરી પંક્તિના સર્જક કોણ છે? તો વિદ્યાર્થી મિત્રો, આપણો જવાબ આવશે નિરંજન ભગત. ચલ મન મુંબઈ નગરી જોવા પૂછ વિનાની મગરી પંક્તિના સર્જક કોણ છે? તો નિરંજન ભગત. વિદ્યાર્થી મિત્રો, આવા અવનવા મોસ્ટ આઈએમપી પ્રશ્નો જોવા મારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને તમારા મિત્રો સાથે લિંક શેર કરવાનું ના ભૂલતા. Thanks for watching my video.